નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના એ છેલ્લા, સૌથી નિર્ણાયક તબક્કાની. ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તકના આધારે આપણે એ સમજીશું કે કેવી રીતે સદીઓ જૂના બ્રિટિશ શાસનનો અંત આવ્યો. તો ચાલો શરૂઆત કરીએ આ સફરની.
આ એક એવો સવાલ છે જે આપણને સીધા જ લઈ જાય છે આપણા પહેલા અને સૌથી પ્રભાવશાળી આંદોલન તરફ. તો ચાલો આનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
તો આજના આ વિશ્લેષણમાં આપણે મુખ્યત્વે ચાર મુદ્દાઓ પર વાત કરીશું: દાંડી યાત્રા, હિન્દ છોડો આંદોલન, સુભાષચંદ્ર બોઝનો અભૂતપૂર્વ સંઘર્ષ અને છેલ્લે આઝાદી તરફની આપણી અંતિમ મંઝિલ.
તો સૌથી પહેલા વાત કરીએ દાંડી યાત્રાની. આ કોઈ સામાન્ય વિરોધ પ્રદર્શન નહોતું, સમજી ગયા? આ તો સીધો બ્રિટિશ સામ્રાજ્યના નૈતિક પાયા પર ઘા હતો, એક અહિંસક પણ એટલો જ શક્તિશાળી. હવે સવાલ એ થાય કે મીઠું જ કેમ? તો જુઓ, આ સ્લાઇડ પરથી સમજાશે. અંગ્રેજોએ મીઠા જેવી સામાન્ય રોજબરોજની વસ્તુ પર પોતાનો કબજો જમાવી દીધો હતો. એના પર ભારે ટેક્સ નાખ્યો હતો. એટલે કે ભારતીયો પોતાના જ દેશમાં દરિયા કિનારેથી મીઠું પણ લઈ શકતા નહોતા. આ વાત ખાલી પૈસાની નહોતી, આ તો સીધી આપણા આત્મસન્માન પરની ચોટ હતી. એટલે જ ગાંધીજીએ મીઠાને વિરોધનું પ્રતીક બનાવ્યું.
આ કોઈ એક બે દિવસની વાત નહોતી, પૂરા 24 દિવસ. વિચારો, સાબરમતીથી શરૂ થયેલી આ યાત્રા જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ લોકોનો એક મહેરામણ એમાં જોડાતો ગયો. અને છેવટે 6 એપ્રિલની સવારે ગાંધીજીએ ખાલી એક ચપટી મીઠું ઉપાડ્યું અને આખા સામ્રાજ્યને એક મોટો સંદેશો આપી દીધો.
અને પરિણામ? 60,000થી પણ વધારે લોકોની ધરપકડ. આ કોઈ નાનું સૂનો આંકડો નથી. આ બતાવે છે કે દાંડિયા યાત્રાની આગ કેવી રીતે આખા દેશમાં ફેલાઈ ગઈ હતી. શું વિદ્યાર્થીઓ, શું સ્ત્રીઓ, શું ખેડૂતો, આખો દેશ આ લડાઈમાં જોડાઈ ગયો હતો.
અને ગાંધીજીના એ શબ્દોને કેવી રીતે ભૂલી શકાય? જ્યારે એમણે ચપટી મીઠું ઉપાડ્યું ત્યારે કહ્યું, આ સાથે હું બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચાવી રહ્યો છું. અને ખરેખર એવું જ થયું.
તો દાંડીયાત્રા પછી હવે આપણે સીધા આવી જઈએ છીએ 1942માં. સમય બદલાઈ ચૂક્યો હતો. બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું અને હવે ધીરજ ખૂટી રહી હતી. હવે નાના મોટા સુધારાની નહીં, પણ સંપૂર્ણ આઝાદીની જ વાત હતી. હવે વાત હતી કરો યા મરોની.
આ આંદોલનનું નામ જ બધું કહી દે છે, હિન્દ છોડો. આ કોઈ વિનંતી નહોતી, આ એક ખુલ્લો પડકાર હતો. હવે કોઈ વાટાઘાટો નહીં, કોઈ શરતો નહીં, બસ સંપૂર્ણ આઝાદી. કરેંગે યા મરેંગે. આ માત્ર એક સૂત્ર નહોતું, આ એક મંત્ર બની ગયું હતું. ગાંધીજીએ સ્પષ્ટ કરી દીધું કે હવે પાછા હટવાનો કોઈ સવાલ જ નથી. કાં તો આઝાદી મળશે, કાં તો એ પ્રયત્નમાં જાન આપી દઈશું.
તો પછી આ આંદોલન પહેલાંના આંદોલનો કરતાં અલગ કેવી રીતે હતું? જુઓ, અસહકાર આંદોલન એક સંગઠિત, સ્ટેપ બાય સ્ટેપ ચાલતી લડાઈ હતી.
પણ હિન્દ છોડો આંદોલન તો એક જ્વાળામુખી જેવું હતું, જે અચાનક ફાટી નીકળ્યું અને આખા દેશમાં ફેલાઈ ગયું. આ વખતે લોકો નેતાઓની ધરપકડ પછી પણ જાતે જ લડાઈ લડવા રસ્તા પર ઉતરી આવ્યા. હવે જે સમયે ભારતમાં આ બધું ચાલી રહ્યું હતું, એ જ સમયે દેશની બહાર પણ આઝાદીની એક અલગ જ લડાઈ લડાઈ રહી હતી અને એના સૂત્રધાર હતા નેતાજી સુભાષચંદ્ર બોઝ. સુભાષબાબુનો રસ્તો અલગ હતો. એમને લાગતું હતું કે સશસ્ત્ર ક્રાંતિ વિના આઝાદી મળવી મુશ્કેલ છે અને આ માટે એમણે જે કર્યું એ કોઈ ફિલ્મી કહાનીથી કમ નથી. બ્રિટિશરોની નજરકેદમાંથી નાટકીય રીતે ભાગી છૂટ્યા અને અફઘાનિસ્તાન અને રશિયા થઈને છેક જર્મની પહોંચ્યા. ત્યાંથી સિંગાપુર જઈને આઝાદ હિન્દ ફૌજની કમાન સંભાળી.
અને ત્યાં એમણે બનાવી આઝાદ હિન્દ ફૌજ. આ ફૌજની ખાસ વાત એ હતી કે એમાં જાપાનીઓ દ્વારા પકડાયેલા ભારતીય સૈનિકો હતા અને એટલું જ નહીં, એમાં મહિલાઓની પણ એક આખી રેજિમેન્ટ હતી, રાણી લક્ષ્મીબાઈ રેજિમેન્ટ. આ એ સમયમાં બહુ મોટી વાત હતી અને એમણે જ આપણને જય હિન્દનું સૂત્ર આપ્યું.
અને એમનું એ સૂત્ર, "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા", આજે પણ સાંભળીએ તો જોશ આવી જાય, ખરું ને? આ શબ્દો એમના જુસ્સા અને બલિદાનની ભાવનાને બરાબર વ્યક્ત કરે છે. તો હવે આપણે વાર્તાના અંતિમ પડાવ પર છીએ. એક તરફ ગાંધીજીના અહિંસક આંદોલનોનો પ્રચંડ દબાવ અને બીજી તરફ સુભાષચંદ્ર બોઝના સશસ્ત્ર સંઘર્ષનો ડર. આ બંનેના કારણે અંગ્રેજોને હવે સમજાઈ ગયું હતું કે એમનો સમય પૂરો થઈ ગયો છે.
અને પછી તો ઘટનાઓ બહુ ઝડપથી બની. 1946માં કેબિનેટ મિશન આવ્યું, પછી ફેબ્રુઆરી 1947માં અંગ્રેજોએ ભારત છોડવાની જાહેરાત કરી દીધી અને પછી આવી માઉન્ટબેટન યોજના, જેની સાથે આવ્યા દેશના ભાગલાનો દર્દ અને આખરે એ દિવસ આવ્યો 15 ઓગસ્ટ 1947.
ટૂંકમાં, આ આઝાદી કોઈ એક વ્યક્તિ કે કોઈ એક ઘટનાને કારણે નથી મળી. આ તો એક કરોડો લોકોના સંઘર્ષ, બલિદાન અને સપનાઓનું પરિણામ હતું, જેમણે લગભગ 200 વર્ષની ગુલામીનો અંત આણે.
તો આ આખી સફર પરથી આપણે શું શીખી શકીએ? સ્વાતંત્ર્ય સંગ્રામના એ કયા આદર્શો છે, જેમ કે એકતા, બલિદાન, અહિંસા, જે આજે પણ આપણને, આપણા દેશને એક સાચી દિશા આપી શકે છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.